નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Nadiad D Y S P ડિવિઝનમાં આવતા છ પોલીસ સ્ટેશનના ત્રીસ લાખના વિદેશી દારૂ પ્રાંત કલેક્ટરની હાજરીમાં નડિયાદ નજીક પીજી ચોકડી પાસે બુલડોઝર ફેરવી નષ્ટ કરવામાં આવ્યો. નડિયાદ ડીવાયએસપી ડિવિઝનમાં પશ્ચિમ નડિયાદ શહેર, વડતાલ, ચકલાસી, વસો, નડિયાદ ગ્રામ્ય પોલીસ સ્ટેશન, જેમાં વિવિધ નોંધાયેલા સાહીઠ જેટલા ગુનામાં પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવેલ પંદર હજાર નવસો ને ઓગણસિત્તેર વિદેશી દારૂની બોટલો, જેનો નાશ કરવામાં આવ્યો. કોર્ટના ઓર્ડર મુજબ નાશ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
દારૂનો નાશ કરવાની કાર્યવાહી થઈ, શું છે સમગ્ર વિગત જણાવો.
નડિયાદ ડિવિઝનના છ પોલીસ સ્ટેશન છે, નડિયાદ ટાઉન, રૂરલ, પશ્ચિમ, વસો, ચકલાસી અને વડતાલ પોલીસ સ્ટેશનના કુલ સાઠ જેટલા ગુનાનો નામદાર કોર્ટમાંથી હુકમ મેળવેલ. તે હુકમ અન્વયે અ, કમિટી કરી, જેની અંદર અ, સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ સાહેબ નડિયાદ વિભાગ, ડીવાયએસપી નડિયાદ અને નશાબંધી અધિક્ષક સાહેબની અ, હાજરીમાં આજે પંદર હજાર નવસો ને ઓગણસિત્તેર જેટલી બોટલો, જેની કુલ કિંમત ત્રીસ લાખ ત્રાણું હજાર પાંચસો ને ઓગણીસ રૂપિયા છે, એ બોટલોનો મુદ્દામાલનો વિધિસરનું પંચનામું કરી અને નાશ કરવામાં આવેલ છે.